સોશિયલ મીડિયામાં અવારનવાર પોતાના ભાષણોથી વાયરલ થતા સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવા એક વખત ફરીથી સાથે જોવા મળ્યા હતા. સાંસદ મનસુખ વસાવા અને ચૈતર વસાવા એક મંચ પર જોવા મળ્યા હતા, ત્યારે મનસુખ વસાવાએ ધારાસભ્ય ચૈતર વસાવાના વખાણ કર્યા હતા. આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં સાંસદ મનસુખ વસાવા નર્મદાના વિકાસની વાત કરતા જોવા મળ્યા હતા. સાથે આદિવાસી સમાજના ઉત્થાન માટે કામ સાથે મળીને કરી શકાય તેવી પણ વાત કરી હતી. આદિવાસી સમાજની પ્રગતિ માટે સહિયારો પ્રયત્ન કરવો જોઈએ એવું મનસુખ વસાવાએ કહ્યું હતું. આ વિડીયોમાં ચૈતર વસાવા અને મનસુખ વસાવા રોડ રસ્તાને લઈને મળ્યા હોય એવું લાગી રહ્યું છે. સાંસદ મનસુખ વસાવા રોડ રસ્તા સારા બને તો લોકો વખાણ કરશે એવી વાત કરતા જોવા મળ્યા હતા. તો સાંસદ મનસુખ વસાવાએ ધારાસભ્ય ચૈતર વસાવા વિશે શું કહ્યું, આવો જાણીએ.
જે યોગ્ય લાગ્યું એ કહ્યું. તો આપણે બધા આવનારા દિવસોમાં બધા સાથે મળીને આપણા તાલુકાનો વિકાસ કરીએ, નર્મદા જિલ્લાનો વિકાસ. આ લોકોને પણ આમણે જે પેલા કામલ કામલ કે કઈ મા કામલને એવું સબક શીખવા એ રીતના કેવું પડશે. મેં તો શું છે, બધા ચલાય જ રાખીશું તો નુકસાન કોને? આપણા બાળકોને નુકસાન છે. તો આવનારા દિવસોમાં સમયની સાથે આપણે બધા જાગૃત થઈ આદિવાસી સમાજ પ્રગતિ કરે એ માટે સહિયારો પ્રયત્ન કરીએ. ના ખાતમુહૂર્તના પ્રસંગે હું આ એક રસ્તો સારો બને એના માટે ધારાસભ્યએ સૂચન કર્યું છે, તો હું પણ એ જ અનુ એ જ વાત કહું છું કે રસ્તો સારો બને, બધા જ રસ્તા સારા બને, રોડ રસ્તા સારા બને તો લોકો વખાણ કરશે કે કોન્ટ્રાક્ટરની વાહવાહ કરશે. તો કયા કોન્ટ્રાક્ટરે યોગેશભાઈ વાહ અને ખરાબ કરશે તો એનો નખો જ જાય એમ કે. એના કરતા શું ગાળો ખાય એના કરતા રસ્તો સારો બને ને કોન્ટ્રાક્ટરો બને, તો આ રસ્તો સારો બને પ્રજાની સુખાકારી માટે છે. તો આજના પ્રસંગે આમ તો શું છે, મારું બીજું કામ છે એટલે ત્યાંથી નીકળી જવાનું હતું, પણ બેને આગ્રહ કરી સારો ને પાંચ દસ મિનિટ હવે ને ખાનસિંહ કે મારો વિસ્તાર છે, આવો ને ભાઈ. તો જે મને જે યોગ્ય લાગ્યું એ કહ્યું. તો આપણે બધા આવનારા દિવસોમાં બધા સાથે મળીને આપણા તાલુકાનો વિકાસ કરીએ, નર્મદા જિલ્લાનો વિકાસ કરીએ. ભારત માતા કી જય.